ધાનેરા નગરપાલિકા હાલ નવીન ગ્રાન્ટની મલાઈ ખાવા અનેક વિકાસના કામ કરી રહી છે, પણ પ્રાથમિક સુવિધાની જો વાત કરીએ તો પ્રાથમિક સુવિધા આપવામાં નિષ્ફળ સાબિત થઈ છે. વોર્ડ નંબર ત્રણના આ દ્રશ્યો જ ઘણું બધું કહી જાય છે. સ્થાનિકો કેટલા કંટાળ્યા હશે કે પાલિકા હાય હાય જેવા સૂત્રોચ્ચાર કરવો પડી રહ્યો છે. એકાદ માસથી આ વોર્ડમાં પીવાના પાણીની સમસ્યા, સાફ સફાઈની સમસ્યા, ગટર લાઇન ચોકઅપ છે. એ ઉપરાંત અનેક મુશ્કેલીઓ છે જેની વારંવાર રજૂઆત પાલિકાને કરવા છતાં કામગીરી ન થતા સ્થાનિકોએ પાલિકા હાય હાયના સૂત્રોચ્ચાર કરી વિરોધ વ્યક્ત કર્યો છે. નવીન કામમાં વ્યસ્ત પાલિકા બીજા વોર્ડની સમસ્યાને ઉકેલવામાં નિષ્ફળ જતા અનેક વોર્ડમાં અનેક સમસ્યા યથાવત જોવા મળી રહી છે.
नगर पालिका हम लोग जाई ना है, पानी नहीं आता है। बच्चा लेन કેવી રીતે પાણી ભરના? પાણી આવે તો દસ મિનિટ પાંચ મિનિટ આવે, ઘરે પાણી ના આવે તો આપણો કાઢે જાનવર ભરવા પાણી. રમઝાન મહિના બચ્ચા વાળા માણસ કટે જાશે, તમે વિચાર કરો. નગરપાલિકા અતરા જણા જાય ના કોઈ સુનવાઈ નહીં લેતા. કચરા વાળા કદી પાણી એ કચરા લેવા નહીં આવતો, ચાહે નાલી સાફ કરવા નહીં આવતો. એ બૈરી રે કોમ નહીં હે, આદમી રે કોમ હે. નગરપાલિકા વાળા પાણી દે તો ઠીક હે, ઘડી ઘડી કોઈ ના જાય પાણી ભરવા. ટેન્કર में કતરું પાણી ભરાય? આપણું જતરું પાણી જોઈતો અતરું ટેન્કર में નહીં ભરાતી. પીવારું પાણી ચો સે લાવની? ટેન્કર પાણી તો થોડી પીવારું ભરાશે. કતરું ફિલ્ટર નહીં લાવની. માણસ પાસે પૈસા નહીં હે, ગરીબ માણસ હે. ગરીબ માણસ રે કોમ નહીં રહેતી કે તમે ટેન્કર મેલો, ઘરે પાણી મેલતા હો. મહિના થાય કે ઘરે પાણી નહીં આવતી. મહિના તમે પાણી ના આવે તો શું કરવાનું પાણી વગર? છોકરાવાળા માણસ, છોકરાને બધી વસ્તુ જોઈએ, છોકરાને પીવાનું જોઈએ. આપણો છોકરાવાળા ચો જાશો પાણી લેવા?
નગરપાલિકા જઈને આવ્યા તે છતાં અમારી કોઈ અહીંયા પણ ઉથલ લેતું નથી. બરાબર, કચરાવાળા આવે ચાર દિવસે પાંચ દિવસે અહીંયા પણ આવે કચરાવાળા. કચરાવાળા કચરો બી લેવા નથી આવતા. એનું શું કરવાનું? નેચલા વિસ્તારના અંદર એમને પાઇપ આપી દીધી, અમારે એકલોને પાઇપ આપી દીધી, અમારે કમ્પ્લીટ પાણી આવતું હતું. રોમાભાઈએ ને મેં ચિઠ્ઠી લખીને આપી હતી કે તમે જ્યારે બી પાણી ના આવે તો અમારા ત્યાં આ આ આવીને રજૂઆત આપજો. તો અમે જ્યાં બધા બૈરા અહીંયાથી બધા બૈરાને લઈને ગયા, તે છતાં રમાભાઈ અમને ના મળ્યા. ઉપર અમે ઓફિસમાં જઈને પેલા ભાઈને વાત કરી, જો સાહેબ બેઠા હતા એમને તો કે તમારે બે દિવસમાં પાણી આવી જશે. એને જે આજ છ દિવસ હોય થઈ ગયા, આજ સુધી પાણી આવ્યું નથી. બસ ટેન્કર આવે. હવે આવી બુઢિયાને અમે એવી બુઢિયા બિચારી ડોલ ભરી ભરી અને કેવી રીતે અંદર પાણી લઈને જાય? આ ડોકરી આ ડોકરી ડોલ પકડે, એ પાણી કેવી રીતે લઈને ઉપર ચડે? આ તમારા મા બાપ બુજુર્ગ હોય, તમને ખબર પડે કે કેવી રીતે પાણી અંદર જાય? હા, તે છતાં અમે સબર કરી એક મહિના સુધી. અમને ટલ્લા આલે છે. આજ બી પણ અમને ટેન્કર આવી તો ટેન્કર વાળે કીધું.
અમારા વિસ્તારમાં સફાઈ, ગટર, પાણી એના અમે લગભગ એક મહિનાથી પાણી વગર બધા તરસડ્યા.
આ ચાર રસ્તાથી કરીને ઢાળ સુધી પાણી કોઈને આવતું નથી. અમારે અમારો વિસ્તાર લગભગ નગરપાલિકામાં બે ત્રણ વખત જઈને આવ્યો, પણ અમને નગરપાલિકા કોઈ જવાબ આપતી નથી. નગરપાલિકાને ભ્રષ્ટાચાર સિવાય બીજું કશું ચાલતું જ નથી. નગરપાલિકામાં એટલો ભ્રષ્ટાચાર છે ને કે કોઈ હદ નથી. મેં નગરપાલિકામાં માહિતી મોકલ્યાને લગભગ દોઢ મહિનો થયો, મને કોઈ નગરપાલિકા માહિતી પૂરી પાડતી નથી, કેમ કે એમના જોડે ભ્રષ્ટાચાર સિવાય બીજું કશું છે જ નહીં. મેં લગભગ મામલતદારમાં અપીલ વન એક મહિનો થવા આવ્યો, છતાં મામલતદારે પણ મને માહિતી પૂરી પાડવા માટે ફોન બોન આવ્યો નથી મારી જોડે. સફાઈ તો લગભગ હું ફોન કરું પણ મને કોઈ નગરપાલિકાનો જવાબ સારી રીતે મળતો નથી, કેમ કે એ તો જાણે કોઈ કલેક્ટરનો હોદ્દો ધરાવતા હોય એવી રીતે વાતો કરે બધા, કોઈ જવાબ આલવા જ મોકતા નથી. હું લગભગ એમને ફોન દરરોજ કરતો હશું, દરરોજ. આજે મેં ફોન કરેલો છતાં ફોન ઉપાડતા નથી. અને મારા પપ્પા જ્યારે કોર્પોરેટર હતા એ વખતે મેં ત્યાંથી પાઇપલાઇન નોખાઈ હતી, પણ છતાં એ પાઇપલાઇન નીચેલા વિસ્તારમાં આપી દીધી, એ પાણી અમારે આવતું નથી. અમારા વિસ્તારના બૈરો પાણી ઉપાડી ઉપાડીને ભરે, કોઈ પાણીની કોઈ સમસ્યા જ દૂર થતી નથી અમારા વિસ્તારમાં. સફાઈ લગભગ સફાઈ એક મહિને થતી હશે અમારા. અને એ સફાઈવાળાને હું ફોન કરું ને તો સફાઈવાળો શું કે તમારા વિસ્તારમાં એક મહિને, બીજા વિસ્તારમાં શું કામ કાયમી સફાઈ કરે? અમારા વિસ્તારમાં જ એક મહિને આવે તો બીજા વિસ્તારમાં કાયમી શું કામ સફાઈ કરે? તો અમારા વિસ્તારમાં કાયમી થવી જોઈએ, અમે વેરો ભરીએ. અમારે તમે ટેક્સ અમારી જોડેથી લો, તમે અમારા નોકર થઈને બેઠા છો, પબ્લિકના નોકર કહેવાઓ તમે, પબ્લિકને જવાબ આપવો પડે તમારે.
ત્યારે સ્થાનિકોની માંગ છે કે પાલિકાના અધિકારીઓ માલ મલાઈ ખાઈને પણ સમસ્યાનો ઉકેલ લાવે.